માં, મારા હૈયાનો હીર છે.
હજુ સમજાવું છું, આ હૈયાને હારને પૂળો મૂક. આખી જિંદગી નકર આંખમાંથી નાકમાંથી નીર હાલ્યા જશે.
પારસ મારો પરમેશ્વર છે, માં.
અરે લતુ, કેટલી વાર સમજાવું? પારસ નામના જામુડામાં ભેળસેળ આવે છે. હૈયાના હાર નો કહેવાય, હૈયામાં બળતરા થશે. આ જા, રોટલો બળી જાય છે, જલ્દી જા જા.
ખતમ. ગજબ બેઇજ્જતી હૈ. Bye bye.
એ પાણી ભરી લેજો, મોટર બળી ગઈ હે. નથી ખાવું, નથી જાવું, હોઈ જાવું છે.
માતાજી સુખી રાખે યાર. આ ઘા સહન નથી થતા હવે.
हाँ वेવાણ, कैसे हो? <laughs> હું પણ મજા में हूँ. मैंने વાત કરી હતી ને પહેલા કે તમારે મારી બેનપણી પાર્ટી દેખવી હે તો મારે હારે આવજો, તો આમંત્રણ આયા હે. वो નાનો છોકરા है ना, उसका छोटा દીકરા, तो छोटा का પહેલા લગન તારીખ આયા હે, તો જવાના હે. પાર્ટી બાર્ટી રાખી છે. તો ભાઈ, અમે પૈસા વાળા, આમાં બધાની કેપેસિટી હરખી જ છે. એટલે અમે તો બધી વસ્તુ ઉજવણી હરખી જ કરતે. ઉજવણી ક્યાં બોલતે, પાર્ટી રખતે હી હૈ. હા, જન્મદિવસ ઉપર પાર્ટી રાખીએ, પહેલી લગ્ન તારીખ આવી છે તો પાર્ટી રાખીએ. અરે બધા આયા છે, હિન્દી કલાકાર બધા સબ આયે હૈ. હા, તો આપકો આના હૈ?
हाँ हाँ हाँ, पक्का आना है।
आना है? हाँ, तो आना आना, मैं ले जाऊंगी आपको. <laughs> हाँ. અને જો લગ્નમાં 2001 ચાંદલો કરાયા હતા. ચાંદલો ચાંદલો પૈસા નહીં દેતે, કવરમાં નાખીને તે પકડાતે હે ને, જ્યાં પેલા લગ્નના નાકે જમણ બેહાડતે, નણદોઈ હોતે નણદોઈ કો બેહાડતે હે.
ગજબ.
ચાંદલા लिखते हैं ને, ऐसा ચાંદલા કરવાયા હતા. નીતાબેને 2001 કરવાયા હતા. અને લગ્ન તારીખ આવી હતી ને મારા છોકરાની ને તમારા છોડીની, ત્યારે તે 1100 રૂપિયા લઈને આવ્યા હતા હરખ કરવા. એટલે મારે જવું પડે ને. मेरे को तो जाना है, तो आपको आना है तो मैं ले जाऊंगी आपको. <laughs> મને ऐसा लगता है कि તમારી યાર बात करता करता मेरे को हिंदी મારફાડ આવડી જશે, ऐसा लगता है. <laughs> ના, રહેતા રહેતા બધું શીખ જાએંગે. <laughs> ના, વ્યવહારમાં તો આપણે જો એકો, હા.
एको क्या होता है?
એકો એકો એટલે ઢીકા ઢીકો દે ને, અને એકો બહુ સારા હોતા હે એમ કે એકો એટલે એમ કે એકો એટલે વ્યવહાર में रहते हैं वो उसको एका कहते हैं. अब વચ્ચે ફોન આ પછી કરતી હું ફોન હો. હા, તો તૈયાર રહેના અને हम जाएंगे હો. <laughs> જરા આવજો, જય શ્રી કૃષ્ણ. <laughs> રાધિકા અને મારો શું નામ ભૂલી ગઈ. બે દીકરા નામ શું તો છોકરા નામ ભૂલી, બોલ, વહુનું નામ યાદ છે ને દીકરાને યાદ નથી. આ તો હારું નીતાબેન સામે તો ખોટું લગાડે, એટલે મારા દીકરા નામ ભૂલી ગયા એવું કે. હાલે હાલે.
હેલો, કેમ છો? <laughs> મજા? તમને ऐसा होगा कि ઘડી ઘડી ફોન કરીને મોટી મોટી વાત કરતે हैं, ફિસિયારી મારતે हैं, એવું થાય.
ये फिसियारी क्या है?
ફિસિયારી, ફિસિયારી, ફીસ અને યારી બે ભેગી હોતી હે ને તો ફિસિયારી કહેતે हैं. એટલે મોટા મોટા ગોળા ફેંકે ને એને ફિસિયારી કહેવાય. અમારે ગુજરાતમાં ફિસિયારી બોલતે हैं. હા. અમે તમને નહીં બાત કરી હતી ને, તો ફોન ફરી આયા હતા કે તમે કહેતા હોય તો ગાડી મોકલું. તો મેરે કો શું પ્લેનમાં બેસવાની મને થોડીક બીક લાગી ગઈ છે ને. આ પેલું અમારા અમદાવાદમાં નહીં પડ્યા હતા ને, હમણાં હમણાંની જ વાત છે ને.
हाँ हाँ, सुना था।
તો અરે તમે જોજો તો ખરા, મારે આગતા સાગતા કેવી કરેંગે.
આગતા સાગતા क्या है?
આગતા સાગતા, આગતા સાગતા મહેમાન આવતે हैं ને, ઉનકો આવતા આગતા આગતા સાગતા એવા એવા બોલાતા હે. અમારે ગુજરાતીમાં બબે બબે વાર જ બોલાતા હે. ચા બા પીવી હે એવું કે, અને ચા પીવાની હોય, બા ના પીવાની હોય, એસા બોલતે. ચા બા પીવી હે એસા બોલતે હે. હા. પછી એવું ઘણું બધું બબે બબે વાર એવું બોલતા, આગતા સાગતા એસા બોલતે. એ તો બધું શીખવા દેંગે હમ. આપ થોડા થોડા મગજમાં ઉતારી અને થોડું યાદ રાખવાનું રાખજો હો. હા હા, ના ના, તમે આવો એટલે આપણે નીકળેંગે. ઓકે, મને ઓકે બોલતા આવડી ગયા, સ્પેલિંગ આવડે છે મને તો ઓકે નો, ઓ ને કે ઓકે. હા, મારી જાનકી શીખવાડી દીધી, મેરી બેટી એ શીખવાડા હે. થોડું થોડું ઇંગ્લિશ શીખું હું. ઓકે આવડી ગયું હે તો બોલતી હું, સ્પેલિંગ સાથે બોલતી હું. હા, હાલ આવજો. હા, મળીએ. ફોન કરતી હું વચ્ચે વચ્ચે કિસકા કોકના ફોન આ જાતા હે તો કરી બાત કરું હું. ઓકે, ભલે ભલે.
सामने समधी जी।
હેલો.
હેલો.
હા, જરાક તબિયત નરમ હે.
નરમ મતલબ?
નરમ એટલે ઢીલા હે.
ઢીલા મતલબ?
ને તબિયત ખરાબ હે.
ઓ, અચ્છા, અચ્છા, અચ્છા.
આજે નીતા અંબાણીના ઘરે જવાનું તો અમારા નીતાબાના ઘરે, તો આ ઢીચણ મારા ઘસાઈ ગયા છે તો પીડા થાય છે.
ઘસાઈ ગયા મતલબ?
ઘસાઈ ગયા એટલે હમ બાસણ ઉટકતે हैं ને એમ, એવી રીતે ઘસાઈ જાતા है. ઓલે બહુ કામ કરા હે ને, તુમડું તૂટી જાય એટલા કામ કરે, એટલા માથે પોટકા લીધા છે, વાસીદાના ઓલા બકડિયા ઉઠાય.
તુમડું મતલબ?
તુમડું, તુમડું એટલે ભોળું. આ ભોળું કહેવાય ને, આ શું કહેવાય, માથા. આ ભોળા કો માથા કહેતા, માથા હોતા હે ને, તો માથા પર બહુ જ વજન ઉચકી ઉચકીને કામ કર્યા તો અત્યારે ઢીચણ ઘસાઈ ગયા હે.
अच्छा, अच्छा, घुटने।
હા, હા,
घुटने की बात कर रहे हो?
बहुत दुखावा थता है, हो जाता है।
ये होजे क्या है? होजे?
ढीचण हो जाए जाता, हो जाए, हो जाए जो फूल जाता है ना, दड़ा जेवा।
ये दड़ा क्या है?
दड़ा, दड़ा, ये भमरी कहती है नहीं, मोढा हुज जाता है।
अच्छा, मधुमक्खी।
हाँ, ये मधुमक्खी की जो आती है ना, भमरी करती मोढा हुज जाता है, એવી રીતે मेरा ढीचण हुज जाता है। વધારે હલન ચલન होती है ને તો હુજ जाता है।
હલન ચલન?
હલન ચલન એટલે આમ ટાપા માર્યા હોય ને ઘર में।
टापा क्या है?
ટાપા? અરે ભાઈ, ટાપા એટલે આંટા માર્યા હોય ને આંટા, એ વાત.
अच्छा, आशीर्वाद आटे की बात कर रहे हो?
અરે આટા, લોટ का आटा नहीं।
तो क्या?
હળિયા પાટું કાઢતે हैं ને એ।
हड़िया पाटू? हड़िया?
હળિયા પાટું, એ ભગવાન, ઓલી પીટી ઉષા દોડતી હતી ને, હા, બસ यही આખા દી ઘરમાં દોડતી है ને તો હોજા ચढ़ जाते हैं। હું થોડી વાર નવરી થઈને ફોન કરતી हूँ। અત્યારે भाई साहब मेरे को माथा बहुत चढ़ा है।
भाई साहब मतलब?
ભાઈ સાહેબ એટલે તમને બે હાથ જોડીને અત્યારે હું તમને પ્રાર્થના કરતી હું કે અત્યારે થોડી વાર ફોન મૂકો એમ.
मुकेश भाई अंबानी?
અરે મૂકો, મૂકા ભાઈ નહીં, મૂકો એટલે ફોન મેકો. મૂકા ભાઈ થોડો મૂકો કહેવાય, તમે કેવા હો? ફોન રખો, मैं પાછી કરતી हूँ, મને હબાકા आता है।
हबाका मतलब?
હબાકા કે હું નવરી થઈને બધું સમજાવેંગે. અત્યારે ફોન મૂકો, મેલો, રખો. મગજમાં હણકા આવે છે આના પ્રશ્નથી તો. ઢીચણમાં તો આવે છે, પણ મગજમાં હણકા લેવડાવે છે આ બાઈના પ્રશ્ન પર પ્રશ્ન, પ્રશ્ન પર પ્રશ્ન.
હલો, હલો મેડમ, હાજી.
ગૌરવભાઈ નામ છે એમનું. હા, ડોક્ટર ગૌરવ શાહ.
અરે, મને બધાએ ના પાડી હતી, આ તો ગૌરવભાઈ ડોક્ટરે કીધું ને એટલે. મેડમ, તમે એમના વાઈફ છો ને? તમારું શું કહેવું છે?
એ બધી એમને ડિટેલ ખબર હોય, મને નથી ખબર, તમે એમને પૂછો.
આપણે ગૌરવભાઈ શાહની ઓફિસમાં આવી ગયા છે. સર, સર, પ્લીઝ થોડીક ડિટેલ્સ આપો.
પેશન્ટ જોડે.
સર, પ્લીઝ થોડીક તો ડિટેલ્સ આપો અમને.
જો, આ રીતનું છે.
સર, તમે પ્લીઝ અમને થોડી અત્યારે.
મેડમ, અત્યારે નહીં, પ્લીઝ પેશન્ટ જોડે છો.
Jassidadi, તમારું શું કહેવું છે?
અરે, મને બધાએ ના પાડી હતી કે તમારા ઓપરેશન સિવાય કોઈ ઉપચાર નથી, પણ હારા પ્રતાપ અમારા ગૌરવભાઈ શાહના હિસાબે કે આજે હું ગરબા કરતા થઈ ગઈ છું.
ખરેખર 100% રિઝલ્ટ.
ગૌરવભાઈ એટલા પોઝિટિવ છે.
ગૌરવભાઈ માટે શબ્દો વાપરીએ એટલા ઓછા છે.
અરે ખરેખર મને તો 2 થી 3 જણાએ મને કીધું કે તમારે ઢાંકણી તો કઢાવવી જ પડશે કે બહુ ઘસારો પડે છે, પણ ખરેખર આ આયા પછી હું ઘોડા જેવી થઈ, બોલે કે ચેતા ઘોડા ઘોડી થઈ ગઈ.
પહેલા મને નીનું ઓપરેશન કીધેલું હતું ડૉક્ટરે. ગૌરવભાઈનો એટલો વિશ્વાસ હતો ગૌરવભાઈને પોતાને કે તમારે ની ઓપરેશન તો નહીં જ આવે એમ. અત્યારે હું આજે ચાલી શકું છું એકદમ સારી રીતે, ગૌરવભાઈ શાહે મટાડ્યું છે.
મેં એવા પણ જોયા છે પેશન્ટ અહીંયા કે જે એફોર્ડેબલ ના હોય છતાં પણ ગૌરવભાઈનો આગ્રહ હોય કે તું અહીંયા આવ અને તું સાજો થા અને સારા થઈ જાવ. એટલે એમને એવી કોઈ પૈસાની લાલચ નથી.
હું ક્યારે કોઈના પર ટ્રસ્ટ ના રાખું, પણ ગૌરવભાઈ માટે તો એટલો ટ્રસ્ટ છે કે હું લાઈફ ટાઈમ એટલું તો છેલ્લે કહી શકે જીવીશ ત્યાં સુધી ફિઝિયોથેરાપી માટે તો ગૌરવ શાહ જ.
પેશન્ટ માટે જ એમનું પૂરેપૂરું ધ્યાન હોય છે અને પેશન્ટને સારા કરવામાં જ એમનો રસ હોય છે.
શમિતાબેન એક પેશન્ટ આવ્યા હતા, જ્યારે મેં એમને પહેલા વાર જોયું ને તો ખરેખર મને એમ થયું કે આ વ્યક્તિ એકદમ સ્ટેચ્યુ જેવા થઈ ગયા, આમથી આમય નહોતા કરી શકે. અત્યારે હું એમને જોયા ને મેં ખરેખર માની કે મારું તો પોઝિટિવ ને હું તો હાજી થઈ ગઈ, પણ એમને જોયા પછી હું બહુ ડબલ ખુશ થઈ ગઈ કે ખરેખર આમનું 100% રિઝલ્ટ છે. એટલે ગૌરવભાઈ શાહનો કોન્ટેક્ટ કરો. આ ખાલી બોલવા પૂરતું નથી, રિયલ તમે અનુભવ કરો. તમે
Hello everyone, myself Doctor Gaurav Shah. અહીંયા અમારા ક્લિનિક ઉપર ફિઝિયોથેરાપી માટે ઘણા બધા પેશન્ટો આવે છે. અમે નીના પેશન્ટો ટ્રીટ કરીએ છીએ. નીના બહુ જ ખરાબ કેસો આવેલા હોય કે જેને ઓપરેશન કીધેલું હોય, એવા પેશન્ટો બી અમે ની ઓપરેશન બચાવી લઈએ છીએ. તો તમે એકવાર અમારી ક્લિનિકનો કોન્ટેક્ટ કરો, અમે તમારું ની ઓપરેશન બચાવી લઈશું.
सच कभी झुकता नहीं, सच पीछे हटता नहीं। तू बोल जो किया वो तूने किया, मैंने नहीं। बोल जो कहा वो झूठ है, निर्दोष हूँ मैं, मान ले है गलती तेरी, प्रूफ करके रहूंगी। तू बोल मैं सही, तू बोल तू गलत, तू बोल मैं सही, तू बोल तू गलत।
हाँ, तुम सही थी, I am sorry. मैं जीत गई, पूरी जिंदगी निकल गई।
બોલો શોભાબેન, ફોનમાં કઈ સમજાતું નતું? તમે કંઈક લગ્નનું કંઈક વાત કરતા હતા, હવે માંડીને વાત કરો મને. હાલો હું બેહવા આવી તમારે ઘેર. કો હવે નિરાંતે તમારી મનની હળવાશ ને તમારી મનની ભડાસ કાઢો કાઢો કાઢો.
આજ મારા લગ્નના 40 વર્ષ થયા.
હે?
આ ટાઈમ ને મારું મગજ મેં સાસરીવાળાને ખુશ રાખવા વાપર્યું. આટલું ટાઈમ ને મારું મગજ મેં કોઈ મારી બિઝનેસમાં વાપર્યું હોત ને તો અત્યારે મારી પોતાની કંપની હોત, ગાડીઓ ને ગાડીઓ મારા ઘેર દોડતી હોત.
અત્યારે 10 રૂપિયા મારે શાકના માગવા પડે.
હાલો તો હું જોઉં હો, મેં બટાકા બાફા મૂક્યો છે. તમે તો ઘરની શોભા અને શોભા જ રહી ગયા. અરે ભગવાન, આ ઘરે ઘરની કહાની છે. હાલો હું જોઉં હો.
ઘર ભેગું થાને ભાઈ.
ગ્રુપની બધી બાયું, તમારી વાત મેં સાંભળી. બસ હું એક જ નમ્ર વિનંતી કરું છું કે કોઈ પણ ગ્રુપમાં તમને સારું રિપ્લાય ના આપે કે સારો જવાબ ના દે, તમને સારી રીતે બોલાવે નહીં, તો એનું ખોટું નહીં લગાડવાનું. ભગવાને તમને બે હાથ આપ્યા છે, બે આંખીઓ આપી છે, મોઢું આપ્યું છે, તો તમે એની સામે આપણે સજ્જન બનીને એક જ વસ્તુ કરવાનું.
તમે કેટલા ગરીબ છો?
કાલે બેંક વાળા આવ્યા હતા, મને કે જેટલા પૈસા બેંકમાં રાખ્યા છે ને એના કરતા પાકીટમાં રાખો.
માતાજી સુખી રાખે યાર, આ ઘા સહન નથી થતા હવે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હવે વણ અરે સમાધાન કરવાના હે. અરે તમારા જેવા કેટલાય આવી ભટકાણીએ હે ને તો ઘરના વેર વિખર હો જાતા હે.
વેર વિખર ક્યા હે?
વેર વિખર? એ વેર વિખર એટલે એક ઘાન બે કટકા. અરે ભાઈ ભાઈના ના રહેવા દે, બોન બોનના ના રહેવા દે, મા દીકરાના ના રહેવા દે, એસા.
मैं समझी नहीं, ऐसा कैसा?
મર્યા પછી હનાન નો કરવા દે, એવા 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 હોય છે.
હનાન ક્યા હે? હનાન?
હનાન, હનાન मर जाता है ना, પછી નહાવાના होता है ना, उसको હનાન બોલતે हैं. અરે એ બધું સાઈડમાં મૂકને ઝઘડા ના કરાવ. તું માં હે, હું માં હું, તો સમજી અને બેને ભેડિયાળો કરાય.
ભેડિયાળો ક્યા હે?
ભેડિયાળ, અરે ભેડિયાળો ભેગા કરાય. મૂક ફોન, મારે કોક આવ્યું હે, મૂક મૂક.
શાબાશ બેટા.
रुको जरा, सबर करो।
હાલો, જય શ્રી કૃષ્ણ. નવા રહેવા આયા હો?
જય શ્રી કૃષ્ણ.
હારું હારું, પાડોશી પાડોશી કામ આવે. હા, કઈ જરૂર હોય તો કહેજો હો. હા હા, મારે ઘંટીએ લોટ પડા હે તો થોડા ઘઉં કા લોટ હો તો દે દો ના થોડા. દરાઈશ તો मैं वापस कर દઈશ.
લોટ ક્યા?
हाँ, લોટ લોટ जो रोटी करके खाते हैं ને, ये ઘઉં का લોટ. હા હા, તપેલી ભર દો. હા, જય શ્રી કૃષ્ણ. હા, ઘરે જઈ તો ખબર પડી કે ચોખા નહીં. ચોખા હતા 12 મહિનાના ભર્યા હતા, પણ ધનેરા પડ્યા ને તો ચકલા નાખી દીધા, પૂંજાન કરી નાખ્યું.
સોખા ક્યા હે?
ચોખા, ચોખા भात खाते हैं ना वो ચોખા. हाँ हाँ, ધનેરા जो ચોખા में ઝીણા ઝીણા જીવડા પડ જાતા है ને, તો બહુ પડી ગયા હતા, તો મેં નાખી દીધા, મેં પૂન કરી નાખ્યું.
ધનેરા ક્યા હે?
તો ચોખા લાવવાનું ભૂલ ગઈ હું મેં, તો થોડાક ચોખા બધા દાળ ઢોકરી બનાવી છે એટલે.
આ તમને એવું થશે કે ઘડી ઘડી આવતા હે, પણ ઘરમાં જઈને ડબ્બામાં ખંખર્યું ને તો તુવેર દાળ જ નહીં, દાળ ઢોકળી ખાવાનું મન હોય તો તુવેર દાળ જ નહીં ઘરમાં, તો થોડી તુવેર દાળ ભરતો ને.
ખંખુરે મતલબ?
ખંખેરે એટલે ડબ્બામાં જોયું, ડબ્બા ખોલા, देखा તો તુવેર દાળ ખતમ થઈ ગઈ હતી. થોડી તુવેર દાળ ભરતો ને. અરે, ભાત થઈ ગયા, દાળ બફાઈ ગઈ, બધું કામ હો ગયા, તો ફ્રીજમાં જોયું તો મરચાં જ નહીં, મરચાં નહીં હે, આદુ નહીં હે, ધાણા નહીં હે. તમને એવું થશે મામા માગવાન ટેવ ના જાતો ના હોય તો જ હું લેવા આતી હું.
આદુ કે હે?
આદુ આદુ છીણી નહીં નાખતી હે, જો હુકાઈ જાતા હે પછી મુઠ બન જાતી હે. હા, એ કટકી, થોડી કટકી દો, વધારે નહીં, દો મરચા, દો ધાણા, આટલા ધાણા આપી દેજો અને થોડીક આદુ કી કટકી દે દેના. હા, અને માંડવીના થોડા દાણા નાખજો.
માંડવી ક્યાં હે?
માંડવી, માંડવી ઓલા नहीं बिया आता है, सिंग तेल, हाँ, ये सिंग होती है ना, ये માંડવી कहते हैं. हाँ, માંડવી का थोड़ा दाना देજો, દાળ ઢોકળી બહુ સારું લાગતા હે. <laughs> લો, લો. તારું મારે ક્યાં વયા ગયા? અરે ભાઈ, મારે હવે શું કરવું? સસીબેન ક્યાં વયા ગયા? હવે આખી દાળ ને ઢોકળી બેવું થઈ ગયા, ગોળ વગર મારે અટક્યું છે. હાલો, વાંધો નહીં, આપણે એવું કંઈ જરૂરી નથી કે ગોળ વગર આપણે દાળ ઢોકળી ના થાય. હું ખાંડ નાખીને બનાવી દઉં, હું તો હલવી લઉં છું, કંઈ નહીં, વાંધો નહીં. તો સસીબેન આવશે એટલે કહીશ કે તમારે નહોતા ઘરે તો ગોળ વગર મેં તો દાળ ઢોકળી બનાવી નાખી, એવું છે બધું કામ મારે. હાલો, તો આપણે હવે ઘરે, બીજું શું?